ચાલો મિત્રો, વરસાદે ફરીવાર એકવાર ઘનઘોર કરી દીધું છે. તમે જોઈ શકો છો મિત્રો કે ઉપર કેટલું કાળું ભેંગોળ વાદળું થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો કે જુઓ કેવું દેખાય છે. તમે જુઓ કઈ કાળું ભેંગોળ, અને સાંજના સાત વાગી ગયા હોય ને, સાત આઠ વાગી ગયા હોય એવું વાતાવરણ થઈ ગયું. તમે જુઓ, જો ગાય ચરી રહી છે મિત્રો. જુઓ તમે પેલા બાજુ જો, ઉપર તો કંઈ લાગશે જ નહીં, જાણે નીચે રાખો ઉપર રાખો કંઈ ફરક નહીં પડે એવું જ છે. જુઓ તમે, જુઓ મિત્રો, જુઓ. અને કાળા ભેંગોળ વચ્ચે એક વાદળું, આ કાળું છે, આ ધોળું છે. તમે જુઓ મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો કે વાદળું કેવું દેખાય છે. અરે આવશે તો કંઈ રાખશે જ નહીં એવું દેખાય છે. કેવું દેખાય છે, ઓય કંગોર વાદળા, સરસ. જુઓ મિત્રો, આ એક વાદળું પખર જેવું વચ્ચે બની રહ્યું છે. જુઓ તમે, તે પણ તમને દેખાડી દઉં. ચલો કેવું છે. અને આજુબાજુમાં તો તમે જોઈ જ શકો છો, ઉપર ઉપર કાળું ભેંગોળ, આજુબાજુમાં દિવસ નીકળી રહ્યો છે. તમે જુઓ, જુઓ પૂરી મકર. ઓ બાજુમાં હાઈવે ગાડી જઈ રહી છે. જો મિત્રો, જુઓ, જુઓ મિત્રો, જુઓ આ વાદળું જુઓ મિત્રો. તમે જોઈ શકો છો કે પખર ગુડમ વચ્ચે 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 કાળા વાદળા વચ્ચે ધોળું વાદળું થઈ રહ્યું છે. જુઓ તમે મિત્રો, તમે જોઈ શકો છો. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
વીડિયો ઉતરે તો ના બોલ.
તમે જોઈ શકો છો, જોરદાર વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો તમને શું લાગે છે, વરસાદ વરસશે કે નથી વરસતો?
વરસાદ યાર બહુ સારો છે,
કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને મારા અંદાજથી તો બહુ વરસાદ પડી રહ્યો છે. આજે કેટલા દિવસો બાદ આટલો વરસાદ જોયો છે તે તમે જોઈ શકો છો મિત્રો કે કેવો વરસાદ પડે છે.
મસ્ત છે.
જો જો મસ્ત મજાનો વરસાદ કેવો પડે છે. જો બધા ભાઈઓ આવી આવીને ઊભા થઈ ગયા છે. તમે જુઓ, બધા ખેતરમાં આવીને જુઓ, આમાં મગફળી વાવી છે અને એટલામાં કંઈ નથી ને એટલામાં જોઈને બધું પડ્યું છે. જુઓ તમે, જુઓ મિત્રો, જોઈ શકો છો તમે કે હાલ આગળ કંભોલો દેખાતો હતો તે પણ નથી દેખાતો. તમે જુઓ, આ તો દેખાય છે બ્રશ, પેલો નથી દેખાતો. બાકી આગળ વાળો તમને આગળ વાદળામાં બતાવ્યો તો તમને તે નહીં દેખાતો. જુઓ, જોરદાર વરસાદ પડી રહ્યો મિત્રો. તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો કે વરસાદ કેવો પડી રહ્યો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, વિડીયો પસંદ આવે. જય હિન્દ, જય માતાજી.